ઘણા લોકોને તકલીફ હોય છે, એનું કારણ પેસોટી પણ હોય છે. તો પેસોટી જિંદગીની અંદર કોઈ પણ બાય હોય, એને ગમે એટલી ચોરતા આવડતી હોય તો ચોરાવતા નહીં, જિંદગી તમારી ખરાબ થઈ જશે. પેસોટી ચોરાવવાથી પેસોટી લૂઝ પડી જાય છે, હાલતા ચાલતા પછી ખસી જશે ને વારે ઘડીએ ચોરાવાનો પ્રોબ્લેમ રહેશે કે હાલ હું પેસોટી ચોરાવી આવું, હાલ હું પેસોટી ચોરાવી આવું. તમારી ઢીલી પેસોટી થઈ ગયા પછી આવો પ્રશ્ન બનશે. એનો મોજીત કિસ્સો આ ભાઈ છે.
હા, રાકેશભાઈ ડાભી.
શું નામ તમારું? રાકેશભાઈ ડાભી છે. એને પેસોટી ઠેક ઠેકાણે ચોરાવી લીધી. આજે ચોરાવ્યા પછી એટલા મુસીબતમાં છે. કેટલા મુસીબતમાં હતા?
બહુ બહુ તકલીફમાં.
5 વર્ષ
5-6 વર્ષથી આ મુસીબતમાં હતા ભાઈ. અને અત્યારે તમે બધા જોઈ શકો છો, એ ભાઈ અહીંયા આવ્યા પછી મેં એને જે તાર બાંધી દીધા હતા અને જે રીતની પેસોટી સેટિંગ કરી હતી પછી કેમ છે અત્યારે?
હવે રાહત છે.
કઈ નહીં.
પેસોટી ખસતી નથી. એટલે માટે કહું છું કે ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ તેલ લઈ અને તમને એમ કહે કે લાવો પેસોટી આમ ચોરી દઉં તો ચોરાવતા નહીં. હું પૈગે લાગુ છું, પ્રાર્થના કરું છું, પેસોટી ડોસી પાસે કોઈ પણ પાસે ચોરાવતા નહીં. ચોરાવાથી ઘણો બધો પ્રોબ્લેમ થાય છે. પેસોટી ઠેકાણે લેવાનો હું ટ્રીક બતાવું છું. સુઈ જાઓ.
આમ હોઈ સાહેબ, બાપુ, સાહેબ,
ડૉક્ટર પાસે બોલ ને.
હા,
માથું અડાડી દો.
પેલી ટ્રીક આ છે. આ રીતના પગ અધર કરવાના, એક સરખા અંગૂઠા આમ અધર થાવ, ત્યાંથી ઊંચા થાવ ભાઈ, માથું ઊંચું કરો, ઊંચું કરો.
ત્યાંથી માથું ઊંચું કરો, છાતી છાતી ઊંચું ઊંચું
હા, એ ભાઈ જો ધ્રુજવા માંડ્યા છે, આ બરોબર આટલા રહેવા જોઈએ. આટલું 5 મિનિટ લગન રહેવા જોઈએ. નો 5 મિનિટ લગન રહી શકે તો 2 મિનિટ જરૂર રહેવા જોઈએ.
હમણાં ચડી ગયા, ઠેકાણે આવતી રહે.
તમને જે તકલીફ છે એ હમણાં ધીરે ધીરે દૂર થઈ જશે. બધી ખાવાની પીવાનો પ્રોબ્લેમ થાય છે ને એ બધો રેડી થઈ જશે. સુઈ જાઓ પાછા, એમને આરામ આપણે કરવા દઈ. હવે ફરીને પાછા આપણે એ ભાઈને પાછા ઊભા કરશું. થાવ ઊંચા, ત્યાંથી થાવ આટલા ઊંચા.
થાવ.
હા, બેઠા થઈ જાઓ. પેસોટીનું સેટિંગ આ રીતના કરી શકાય છે. આ બેને નસને સેટિંગ કરો એટલે ખબર પડે. બે આંગળીઓ એક સરખી રહે તો, જો આ ભાઈને પેસોટી ખસેલી હતી એટલે આ આંગળી લાંબી હતી, આ આંગળી ટૂંકી હતી. જુઓ તમે અત્યારે જોઈ શકો છો, આપણે આ નસથી નસ મેળવેલી છે, મેળવી છે.
હા,
તો અત્યારે એક સરખી આંગળી છે, સ્લાઇડ આ આંગળી ઊંચી દેખાય છે, દેખાય છે, ઊંચી દેખાય છે ને?
હા, ઉછી દેખાય. હા,
તમે જોઈ શકો છો વિડીયામાં 50 કેમેરા લગાડીને પણ કે નસથી નસ મળવી જોઈએ. હવે મેં અધૂરું કામ રાખ્યું એનું કારણ હવે એક બીજો પ્રયોગ બતાવું છું. સુઈ જાઓ. પેસોટી સેટિંગ કરવાનો બીજો એક પ્રયોગ છે. ચોરવાની ક્યારેય નહીં, ગમે ત્યાં હશે ત્યાંથી ઠેકાણે આવી જશે. બીજો પ્રયોગ છે પેટ ઉપર દીવો કરવો. આ રીતનો દીવો કરવાથી પેસોટી ઠેકાણે આવી જાય છે. ગમે ત્યારે કરી શકો છો, કોઈ ડોક્ટર પાસે જવાની જરૂર નથી.
इसको बोलता है हिंदी में નાભી સરકના. જો ગલા ચોટી ગયો છે, આપ મેળે ઉખડે નહીં ત્યાં સુધી ઉખેડવાનો નહીં, એટલે પેસોટીને ઠેકાણે લાવી દેશે. પછી બીજો એક પ્રયોગ છે, આ હાથની અંદર આમ આમ દબાવવાનો, આમ આમ દબાવશો તો પણ પેસોટી ઠેકાણે આવી જશે. ત્રીજો પ્રયોગ છે સરળ, અમારા માતાજી બતાવશે, આવો બતાવો આ પ્રયોગ, બોલો.
પેસોટી ખસી જાય એના માટે ત્રીજો પ્રયોગ છે. બે હાથને આવી રીતના આટી માર લેવાની, પછી ધીમે ધીમે શ્વાસ અંદર ખેંચવાનો અને હાથને ઉપરની તરફ લઈ જવાના.
તાર થાય કે
જ્યારે હાથ નીચે છોડો ત્યારે શ્વાસને ધીમે ધીમે છોડવાનો અને હાથ નીચેની તરફ લઈ જવાના. આ રીતે તમારે 5 વખત કરવાનું છે, સવાર સાંજ 2 ટાઈમ.
બસ ના ના કાંઈ એમાં કાંઈ ન કરે. ગરમ લાગતું હોય.
આ પ્રયોગ કરવાથી પણ નાભી ઠેકાણે આવી જાય છે.
બીજા નંબરની અંદર કે પેસોટી ખચકવાનું કારણ શરીરમાં ગેસ ભરાતો હોય, કબજિયાત રહેતું હોય, મન ટેન્શનમાં રહેતું હોય તો થાય છે. એની માટે જમીને હરેક વ્યક્તિએ આ મુદ્રામાં બેસવું જોઈએ. વજ્રાસનમાં બેસો, આ રીતનું 5-5 મિનિટ બેસો એટલે પિંડલીઓનો દુખાવો જતો રહેશે.
હા, હવે બરોબર
પાચનની જે કમજોરી હોય, પાચન શરીરમાં ન થતું હોય તો પાચન મજબૂત થશે અને હરેક પ્રકારની બીમારી હશે એ દૂર થશે.
મજબૂત થાય, પેટને લગતી સમસ્યા હોય દૂર થાય.
પેટને લગતી જે કાંઈ સમસ્યા હોય તે બધી દૂર થશે. બીજા નંબરની અંદર કે જ્યારે મરદ છે, જણ છે, પણ જણ જેવી ઉર્જા નથી, નાપુસકતા આવી ગઈ છે, તો ભાઈરેમાં ભાઈરે કોઈ કેપ્સ્યુલ ખાવાની જરૂર નથી રહેતી.
નથી,
બીજા નંબરની અંદર હું તમને એની માટે થઈને સુપર એક પાવર દઉં છું કે માણસની સ્નાયુ કામ કરતી અટકી ગઈ છે અને માણસની સ્નાયુ કામ કરે એ માટે થઈને ઇગલ એક્સરસાઇઝ, આ પ્રમાણે એક્સરસાઇઝ કરવી જોઈએ. આ પ્રમાણની એક્સરસાઇઝ કરવાથી માણસના શરીરમાં પૂરેપૂરું ખૂન પરિભ્રમણ કરે છે, મગજના તંતુ પણ કામ કરવા માંડે છે, સ્નાયુ બધી નો બંધ હોય એ ખુલી જાય છે. કોઈ પણ લોક સ્નાયુ હોય તો ખુલી જાય છે અને પૂરું ભ્રમણ કરે છે. લોહી સર્ક્યુલેશનમાં જેને તકલીફ પડતી હોય, ખાલી ચડતી હોય એવા વ્યક્તિ 5 મિનિટ માટે એવી કસરત કરે તો એને સારું રિઝલ્ટ મળે છે.
ફાયદો થાય.
હવે આ ભાઈને આપણે જોઈ લઈએ. દીવો ઓટોમેટિક ખુલી ગયો છે, તમે બધા જોઈ શકો છો.
હમ.
હવે આ ભાઈની નાભી ઠેકાણે આવી ગઈ કે નહીં, લાવો જોઈ હાથ, તમે જોઈ શકો. જોયું? બરોબર ઠેકાણે થઈ ગઈ. થઈ ગઈ? ઊભા થઈ જાઓ. જો હું બતાવું બધાને એટલે જોઈ શકે બધાય. ઉપાડવાની મને અહીંના નિયમ છે, અહીંયા આવીને ફોન ન ઉપાડવા, પાન ન ખાવું, બીડી ન પીવી, લેડીસે અડધા કપડાં પહેરી ન આવવું, આવા બધા નિયમ છે.
સારું છે,
તમારી ઘરે બધું જેમ હકાવતા હોય એમ હાલો, પણ આશ્રમનો
ના ના, સારું છે ને, નિયમ બહુ સારો છે.
નિયમ બહુ સારા છે ભાઈ.
નિયમ છે, એ આશ્રમનો નિયમ પાળવાનો. અમારા હનુમાનજીને જેટલું ગમે એટલું અમે કરીએ. ન્યાયાધીશ તરીકે શનિદેવને માણસો કહે છે કે શનિદેવ ન્યાયાધીશ છે નવગ્રહની અંદર, પણ અહીંના ન્યાયના દેવતા હનુમાન છે.
સારી બરે છે.
કારણ કે બાપ દીકરાને જ્યારે ડખો હાલતો હતો ને તો હનુમાનજીએ પાર પાડ્યો, એટલે અહીંના ન્યાયના દેવતા છે હનુમાન. ચાલો, શું તકલીફ છે તમને?
મને
તમે આ બાજુ બી આવો, નો તકલીફ હોય એટલા બધા આ બાજુ બી આવજો. તમારે શું છે?
ગોઠણ બે દુખે છે.
આ ગોઠણ બે દુખે, પોર પેન્ટ ઉપર ચડશે?
એટલું
નો હાલે. ચડાવો, હા ચડાવો એટલું, હજી ચડાવો, ઓયલું ચડાવો. હાલો, તમારે બેન ક્યાંથી દુખે છે દીકરી? વાંધો નહીં, સુઈ જાઓ, સીતા સુઈ જાઓ. તમારે ગોઠણ દુખે છે? આમ પગ ખોલો બેટા, જો આ ભાઈએ ખોલ્યા એમ પગ ખોલો અને ઉપર બેસો ભાઈ, પગ અંદર ગોદડામાં જ રહેવા જોઈએ. લગાડવા માંડો. તમે હુઈ જાઓ ને બેન, કોની વાટ જુઓ છો? એટલે ફટાફટ કામ પતે.
તમે હાલો તો તમે
લગાડવા માંડો માજી.
બે હાથે લગાડો.
બસ ઘડીક
હા, હજી તો અહીંયા લગાડશો ને બધું.
માજી વાટ જુએ, કોની વાટ જુઓ? એ હા ભલે ઓકે.
હા,
દેશે ને દાદા
બાપુ, બીપી ની ગોળી લો છો, વાંધો નહીં કે?
લેવાય, એમાં કોઈ વાત નથી. સુઈ જાઓ ઊંધા, નાડી ઢીલી કરી નાખજો.
સારું સારું.
હા, ઊભા થઈ જાઓ. હાલો, અહીં તાત્કાલિક હાલવાનું.
હાલો તો સારું પડે
60 હતું આ ભાઈને, હવે જોઈ
મારો
હાલો હાલો
લે.
રાઉન્ડ.
હા હાલો, અહીંથી રાઉન્ડ મારો.
આમ હાલો, એકદમ ટાઈટ હાલો.
હાલો જોઈ, હરખા હાલો છો કેમ હાલો છો એ જોવાનું છે અમારે તો. હવે કેમ છે?
રાહત, ઘણી રાહત થઈ ગઈ.
ફરક છે ને?
બંધ થઈ ગયું કે દુખે છે?
હવે દુખશે તો ખરું જ નહીં, જે અત્યારે
દુખે છે હજી થોડું
ના, નહીં દુખે,
મૂળમાં
નહીં.
હાવ બંધ થઈ જશે, તમને દુખે જ નહીં અત્યારે. અત્યારે થાવ આમ કાંઈ નથી.
એમ કાંઈ નથી દુખતું.
હવે
અહીંયા અંદર એમ લાગે કે ચલાય છે જરીકે
આ અહીંયા
ક્યાં?
અહીંયા જલાય છે.
અહીંયા અહીંયા, હા, એક જ મિનિટ.
એ તો હવે આપણે આટલા દિવસ સુધી એમ
ના ના, કાંઈ વાંધો નહીં, આપણે હાવ બંધ કરી દઈ. તમને જલાવવું ન જોઈએ, એવું લાગવું ન જોઈએ જલાયું,
આટલા દિવસ સુધી આપણે આમ નામ હાલ્યા છે, અઠવાડિયું નહીં ને 15 20
એવું કાંઈ નહીં, હાજા કરી દેવાના.
2 મહિના થઈ ગયા, 1.5 મહિના.
હાલો, હવે રેડી થઈ ગયો.
બરાબર છે અત્યારે.
હજી હરખું બોલજો.
બટેટા નહીં ખાવાના, કઠોળ નહીં ખાવાનું,
હા, ઘરે કઠોળ તો આમે નથી ખાતા.
અચ્છા, કઠોળ તો અમે નથી ખાતા, દર્શનની આટલે મેં નહીં ખાવાની ખબર.
હા, ચણાની લોટની કોઈ વસ્તુ નહીં ખાવાની. તમારે શું છે?
અને તારે શું?
બોલો ને પગ.
તારી નડીને બતાડવાનો પડશે.
હા, જોઈ જો ને.
તમે મંદિરે જાઓ છો બધાય, તો મારું એક જ કહેવાનું, કોઈને મનાય નથી,
હા.
બે ખોલવા.
પણ ત્યાં ભગવાન છે એની ઉપર તમે યકીન કરો, ઈશ્વર છે.
બે
હા.
તો પહેલા તો એ વસ્તુ છે કે ગરીબ સાથે ને અમીર સાથે મતભેદ શેનો છે?
હા, એમ કાંઈ નથી એમ પણ હવે જે રાખી.
મતભેદ શેનો છે? 500 વાળાને અને 1000 વાળાને દર્શનની પ્રથા મંદિરોમાં બંધ થઈ જવી જોઈએ.
હા હા, થઈ જાવી જોઈએ.
ઈ બંધ તો ઈ તો આપણે તો માનતા જ નથી.
આ મનુષ્ય જાગૃત થવાની જરૂર છે અને આ બંધ કરો. પહેલા તો
હા.
ભારત દેશ ઈશ્વરનો દેશ કહેવાય છે, હરેક વ્યક્તિમાં ઈશ્વર છે, તો ન્યાય અન્યાય શેનો?
છે નો, હા.
ઓલું કાદર ખાનનું એક ગીત સારું છે, જન જન કી સુને જનકાર કે દુનિયા હે કાલા બાજાર કે પૈસા બોલતા હે.
હા, એ પૈસા બોલતા હે.
આ વોટ મિલે વોટર કો દિખાઓ નોટ તો મળે વોટ.
હા, ઓ બરાબર હાલે છે, હાલે છે.
શું આવું હાલે છે? આ ભારત દેશ છે ભગવાનનો, પણ અહીંયા આવું ખોટું હાલે છે.
ખોટું હાલે છે.
શિરડીના સાંઈ બાબા કાલ સવારે ભીખ માંગતા હતા, ત્યાં હોનાના પતરા ચડ્યા ને 500 વાળાને ને 1000 વાળાને દર્શન.
દર્શન.
હવે લાઈન લાગે છે, કેવી લાઈન લાગે છે,
હે, હવે એક વસ્તુ કહી દઉં છું. બીજા નંબરની અંદર ખ્વાજા મોહિઉદ્દીન ચિશ્તી, એનું અજબ નામ છે.
એને હમ. હમ.
મુસલમાન લોકો એમ કહે છે કે અમારામાં ખોટું ન થાય, તો ત્યાં પણ ખોટું થાય છે. જે ચાદર ચડે છે એ પાછી બજારમાં વેચાતી હોય છે.
ઈ જ વેચાય છે.
આ બંધ કરવું જોઈએ.
હા, બંધ કરવી જોઈએ.
બધા એમ જ થાય છે. નારિયેલ જ્યાં ચડે છે
અલ્લાહ છે, ઈશ્વર છે, તો હું એમ કહું આ બધું બંધ કરાવો.
બંધ કરાવો, હા.
પછી જેટલા સંતો ભક્તો મોટા મોટા છે એ સાચે માર્ગે લઈ જવાની કોશિશ કરતા હોય તો એનું કોઈ માનતા નથી. અને જે અમુક અમુક લોકો ઢોંગી છે કે મોટા મોટા કથાકાર હોય છે, એ લોકો તમને કામ, ક્રોધ, લોભ, મોહમાંથી છૂટવાનું કહે છે, એ લોકો કોઈ છૂટતા નથી.
છૂટવાનું છે. નથી.
છૂટતા હોય તો મને બતાવો.
નથી છૂટતા, નથી.
તો પહેલા એને છૂટવું જરૂરી છે.
હા, એને
પોલીસ વાળા છે તો એને કાયદાનું કાનૂન ભાન કરવું જરૂરી છે.
હા, ફાલતુ પૈસા
તમને કહે છે કે દારૂ ન પીતા, એ પોતે જ ઢીસતા હોય તો શું કરશો?
તો શું કરશું? હા.
એ કસમ ખાય છે કે અમે કોઈ રિશ્વત નહીં લઈ, પણ રિશ્વતનું મેલતા નથી, શું કરશું?
નથી. શું કરશું?
આ બધું બંધ કરવું જોઈએ.
બંધ કરવું જોઈએ.
એને સમજવું જોઈએ કે જે અમે કરશું એ અમારા છોકરા કરશે.
છોકરા કરશે.
અમારા પ્રજાની જિંદગી સારી જીવવા માટે થઈને, અમારા મા બાપનું નામ રોશન કરવા માટે થઈને અમારે રિશ્વત ન લેવી જોઈએ, ખોટા કામ ન કરવા જોઈએ.
ન કરવા જોઈએ.
હું કઈ વ્યક્તિને લૂંટીશ? હરેક વ્યક્તિની અંદર ઈશ્વર છે.
હા, કે નહીં.
આમાં લૂંટવા કે ને એનામાં છે એ જ મારામાં છે, એ જ સાચો પોલીસ વાળો છે, એ જ ઓફિસર છે.
ઓફિસર.
એવા ઈમાનદાર માણસો પણ છે આ દુનિયામાં,
છે ઈમાનદાર છે.
છે વાંધો નથી દેતા હાલવા.
પણ એનું હાલવા નથી દેતા. હું એવા ઈમાનદાર લોકોને સલામ કરું છું.
ગુજરાત.
બાકી છે ને દવા લગાડવાની.
હવે શું કરીએ,
હજી ખમો દુઃખ છે નહીં કે છે ને બધા કઈને મૂકી છે.
અને આવું સાચું કહીને, આવું સાચું કહી કોઈને ગમતું નથી. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ પર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારની રજા રહે છે. અહીં જે કાંઈ કહેવામાં આવશે તે સત્ય કહેવામાં આવશે. અને ભૂત ભુવાને ડાકલા વેમીને વળકા. ભુવામાં કોઈ દી ન પડવું. જો એનામાં ઈશ્વર આવી જતો હોય 2 મિનિટની અંદર, તો એમ કહું નરસિંહ મહેતાએ એટલું બધું જપ કરવાની જરૂર નહોતી,
તો કેટલું કર્યું બચારાને.
જરૂર નથી.
ગોરા કુંભારને એટલી બધી ભક્તિ કરવાની જરૂર નહોતી.
બધા ભક્તિ કરવાની નથી.
હે, જો એટલી વારમાં બધાને ભગવાન આવી જતા હોય તો અત્યારે હું એમ કહું આ બધું બંધ કરી દઈએ.
નથી નથી આવી જતા હોય તો બંધ કરી દે.
હે, નાના નાના બાળકોના વિડીયો મૂકે છે, હે, કે એનામાં ભગવાન આવે છે ને ફૂલ રેડે છે ને.
હા. હમ. આવે છે.
આ તમારા વિડીયા ખાતર તમે આવું ન કરો, દુનિયા હારે બનાવટ ન કરો.
ના કરો, ના કરો. અત્યારે બધે બનાવટ થાય.
ખોટી વાત છે, સાચી વાત છે?
સાચી વાત છે, બનાવટ છે બધી.
હમ?